તો કેમ છો મિત્રો, મજામાં ને? અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે બાજુના તબેલામાં આવી ગયા છીએ. આ તબેલો પહેલાં ચાલુ હતો, પણ અત્યારે બધા જતા રહ્યા છે. તો ગાઈસ, આપણે આ બાજુ જવાનું છે લીમડું પાડવા. તો આ કોક છે અમારા ઘરનો નજારો. ગાઈસ, આપણે એકન આવી ગયા હતા. તો આપણે અહીંયાથી લીમડો પાડવાનો છે. ફાઇનલ ગાઈસ, લીમડું પડી ગયું છે આપણો. તો ગાઈસ, આ ક્ષેત્રમાં આખામાં મઠ વાયેલા છે, મસ્ત મસ્ત, જોઈ શકો છો તમે. તો ગાઈસ, આપણે થોડા થોડા મઠ ખાઈ લીધા છે અંદરથી મસ્ત. તો ગાઈસ, આપણે બધું કામ કરીને ઘેર તરફ નીકળી જઈએ છીએ. મસ્ત સ્વેટર બેટર પહેરીને દૂધ ભરવા જવાનું છે ગામમાં. અંધારું પડી જવાયું છે એટલે જોખું જોખું દેખાતું હે. તો ગાઈસ, ઉપર પતંગ ચગાવી દીધો છે અમારા ભાઈએ, જેના જોઈ શકો છો, એક જ દાડો ટકી રહ્યો છે. તો ગાઈસ, તુવેરો ફોલાઈ રહી છે રાતના શાક માટે. ગાઈસ, ગોમડામાં એક તો છે કાઉ જમ્પર જો નેચું તો દેખાઈ જાય ને, તો એનો હાલત કેવી થાય ખબર? આવી હાલત થઈ જાય. નેચો જમ્પર હોય જ ના. તો મારા ભાઈલો છે, તો પાછા આવી ગયા છીએ. તો ગાઈસ, આ ફૂલ ચલો મસ્ત ખીલ્યો છે, તમે જોઈ શકો છો કેટલો મસ્ત ખીલી ગયો છે. તો ગાઈસ, સેમસંગ એક મહત્વની વાત છે, તમે જોઈ શકો છો રિયલી આટલું અંધારું છે અને આમાંથી આટલું થઈ શકે છે. આટલો ફાયદો છે સેમસંગના ફોનમાં. ચલો દૂધ ભરાવા. તો ગામમાં આપણા મિત્રો જોડે આવીએ છીએ.
હા ભાઈ, અમારા નયન બહુ સારો મસ્ત બ્લોગ બનાવે છે. સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સપોર્ટ કરતા રહેજો.
બરોબર ખાઈ આવ્યો સારી રોટલો ને દૂધ.
તો ગાઈઝ, આપણે ગામમાંથી ઘેર તરફ નીકળી ગયા છીએ. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. તેની સાથે આ બ્લોગ અહીંયા જ સમાપ્ત થાય છે. જય હિન્દ, જય ભારત.